Rajkot જિલ્લાના જામકંડોરણાના ખજોડા ગામે સાધુના વેશમાં આવેલા શખ્સ આણી ટોળકીએ એક ખેડૂતને વિધિના બહાને રૂપિયા તેર લાખનો ચૂનો ચોપડ્યો હતો. ત્યારે મામલામાં પોલીસ ફરિયાદ થયા બાદ જામકંડોરણા પોલીસે મદારી ગેંગના ચાર સભ્યોને રૂપિયા છ પોઈન્ટ ઓગણીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. લોભિયાના ધન ધુતારા ખાય તેવી ઉક્તિ જામકંડોરણા ખાતે સાચી ઠરી હતી, જ્યાં સાધુના વેશમાં આવેલા એક શખ્સે નંબર મેળવીને તમારી જમીનમાં ખૂબ સોનું પડેલું છે અને આ કાઢવા માટે વિધિ કરવી પડશે તેવું કહીને વિધિના નામે અને ધૂપ લાવવા માટે કટકે કટકે રૂપિયા તેર લાખનો ચૂનો ચોપડી દઈ સાધુ બાવાનો વેશ ધારણ કરીને આવેલી ટોળકી ફરાર થઈ ગઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે કુલ પાંચ અજાણ્યા ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી જામકંડોરણા પોલીસ મથકના પીએસઆઈ વીએમ ડોડિયા સહિતની ટીમે તપાસ શરૂ કરી હતી. જે બાદ પોલીસે તપાસ કરતા આ કૃત્ય મદારી ગેંગના સભ્યોએ આચર્યાની માહિતીના આધારે જાલમનાથ રાજુનાથ પઢિયાર, જોગનાથ રાજુનાથ પઢિયાર, પ્રકાશનાથ ઝવેરનાથ પઢિયાર, ઝવેરનાથ રાજુનાથ પઢિયારને ઝડપી પાડ્યા હતા. આ ચારેય શખ્સો મદારી ગેંગના સભ્યો છે. ત્યારે પોલીસે આ ચારેય આરોપીઓ પાસેથી રૂપિયા ચાર પોઈન્ટ સાહીઠ લાખની રોકડ, સાત મોબાઈલ ફોન અને એક ફોર વ્હીલર કાર સહિત રૂપિયા છ લાખ ઓગણીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. જો કે આ ગુનાના હજુ ચાર જેટલા શખ્સો પોલીસ પકડથી દૂર છે, જેને પોલીસે પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વિમલ સુંદરવા સાથે C N twenty four news, Jamkandorna.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.